નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે સાવરકુંડલા ત્યારે એપીએમસીના ત્યારે ડાયરેક્ટરનો આપઘાત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો સાવરકુંડલા ત્યારે એપીએમસીના ત્યારે ડાયરેક્ટરે આપઘાત કરી લેતા ચકચાર મચી હતી. ત્યારે ડિરેક્ટર ત્યારે અંકુર રામાણીએ ત્યારે પિયાવા ગામમાં આવેલા પોતાના રહેણાંક મકાનમાં ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે સામે આવી માહિતી અનુસાર પત્ની સાથે ત્યારે ઘરકંકાસથી કંટાળી પિયાવા ગામના ત્યારે અંકુરા ત્યારે રામાણીએ ત્યારે ગળે ફાંસો ખાધો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ વડા સહિત ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.